આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મો આવનારી અને આવી ગયેલી ફિલ્મો. તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લે, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલા માહિતી પહોંચે. તો મિત્રો, તમે ક્રાઇમ થ્રિલરના શોખીન હોય તો ફિલ્મ સાબરમતી રિપોર્ટ જે ફિલ્મ છે એ તમે અવશ્ય જોજો. આ ફિલ્મ જે છે 15 નવેમ્બરના રોજ આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી. એમાં મિત્રો સસ્પેન્સ થ્રિલર મૂવી છે, એટલે કંઈક અલગ અંદાજમાં આપણને ફિલ્મ જોવા મળી છે. જેમ કે બોમ્બ બ્લાસ્ટ થાય છે ટ્રેનમાં, તો એ બધું જે તમે જોઈ શકો છો. અને એક રિપોર્ટર છે એ કેવી રીતે મિત્રો પ્રોબ્લેમ જે છે એ સોલ્વ કરે છે, કેસ કેવી રીતે સોલ્વ કરે છે, એ બધું જ આ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે. તો આ ફિલ્મ એકવાર જરૂરથી જોજો મિત્રો. ખરેખર મિત્રો, આ ફિલ્મ જોવા જેવી છે. અને સાથે મિત્રો વાત કરીએ દેવ વી એસ પગલી. મિત્રો, આ ફિલ્મ જે છે 29 નવેમ્બરના રોજ આ ફિલ્મ આપણને સિનેમાઘરોમાં જોવા મળવાની છે. એટલે કે આજે જ મિત્રો આ ફિલ્મ જે છે સિનેમાઘરોમાં જોવા મળે છે. મિત્રો, સાથે મિત્રો વાત કરીએ મહાદેવ વીસ પગલી, એટલે કે દેવ પગલીની ફિલ્મ પહેલી વાર, આ એમની પહેલી ફિલ્મ છે મિત્રો, તો તમે અવશ્ય જોવા જજો. અને સાથે મિત્રો એનું ટ્રેલર પણ તમને યુટ્યુબમાં જોવા મળી જશે. તો મિત્રો, ત્રીજા ફિલ્મની વાત કરીએ તો ત્રીજા ફિલ્મનું નામ છે જન. મિત્રો, જન ફિલ્મમાં આપણને યુવરાજ સુવાડા, ગમન સાંથલ, છાયા ઠાકોર, અન્ય કલાકારો પણ આપણને જોવા મળવાના છે. આ ફિલ્મ જે છે મિત્રો શોર્ટ ફિલ્મ થવાની છે. સાથે મિત્રો આ ફિલ્મ હોરર ફિલ્મ છે. અને મિત્રો યુટ્યુબમાં તમે એનું શોર્ટ ટ્રેલર પણ જોઈ શકો છો અને આખી ફિલ્મ તમને જલ્દીથી જોવા મળી જશે. તો મિત્રો સાથે મિત્રો ફિલ્મનું ટ્રેલર તમને કેવું લાગ્યું એ પણ અવશ્ય જણાવજો. અને હોરર ફિલ્મ શોર્ટ થવાની છે, તો હવે કેવી હશે તો આપણે ફિલ્મ આવે ત્યારે આપણે વાત કરીશું. હવે મિત્રો વાત કરીએ ચોથા ફિલ્મની તો કાશી રાઘવ. મિત્રો, મેં પહેલા પણ વાત કરી હતી, આ ફિલ્મ જે છે જાન્યુઆરી મહિનામાં આપણને જોવા મળવાની છે 2025માં. ખાલી એનું ફર્સ્ટ પોસ્ટર આવી ગયું છે અને સાથે મિત્રો આમાં આપણને દીક્ષા જોશી પણ જોવા મળવાની છે અને બીજા અન્ય કલાકારો પણ આપણને જોવા મળશે. તો મિત્રો, 2025માં આ ફિલ્મનું ટીઝર આવે એટલે આપણે વાત કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.